નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોને તમે ધ્યાનથી અંત સુધી જોજો, કારણ કે વિડીયોની અંદર જ તમને દાખલો એકદમ ઇઝી મેથડથી આવડી જશે. ઓકે, આપણે આંકડાશાસ્ત્રની અંદર સ્વાધ્યાય 13.2નો આજે પાંચમા નંબરનો દાખલો ગણાવીશું. અગાઉ ઓલરેડી આપણે ટોટલ સ્વાધ્યાય 13.1 અને 13.2ની અંદર 1થી 4 દાખલા સંપૂર્ણ રીતે ગણાવેલા છે. વિડીયો તમે ન જોયો હોય તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર વિડીયો જોઈ નાખજો જેથી તમને બેનિફિટ થાય. ઓકે, ધોરણ 10ના વિદ્યાર્થીઓની ચેનલની અંદર જો પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. બીજા જે મિત્રો છે એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી એમને પણ એકદમ ફ્રીમાં આવા યુઝફુલ વિડીયો શીખવા મળતા રહે. ઓકે, તો મિત્રો જુઓ, આપણે પાંચમા નંબરના દાખલાની અંદર ફક્ત બહુલક જ શોધવાનો છે. આગળ જે દાખલા ગણ્યા એની અંદર બહુલક અને મધ્યક બંને શોધવાનું છે. તો આ વિડીયોને ધ્યાનથી જોજો, imp દાખલો છે. ઓકે, તો મિત્રો જુઓ, આપણે પહેલાં બહુલકનું સૂત્ર શું થાય કે ઝેડ બરાબર એલ પ્લસ કૌંસની અંદર F1 minus F0 ભાગ્યા 2F1 minus F0 minus F2 અને ગુણ્યા એચ. હવે આપણે આ બધી જ કિંમત મેળવવી પડશે. કિંમત મેળવવી એકદમ ઇઝી છે. પહેલાં તો યાદ રાખવાનો, આવૃત્તિની અંદર જે સૌથી મોટી સંખ્યા હોય, તમને જે આવૃત્તિની કોલમ દેખાય એમાં સૌથી મોટી સંખ્યા કઈ દેખાય છે? તો કે 18 દેખાય છે. તો એને પહેલાં તો લખી નાખવાના F1, એની આગળ શું આવે તો F0, અને F1 પછી શું આવે F2. આ ત્રણ કિંમત તો અહીંયા જ મળી ગઈ. હવે જે સૌથી મોટી કિંમત હતી એની એક્ઝેક્ટ સામે વર્ગ છે અને એની જે પહેલી સંખ્યા છે ને એને એલ કહેવાય. યાદ રાખવાનું, જે મધ્યસ્થ વર્ગ હોય એની પહેલી સંખ્યા. મધ્યસ્થ વર્ગ શોધવા માટે સૌથી મોટી આવૃત્તિ જોવાની, એને સામેનો વર્ગ રહ્યો એને કહેવાય મધ્યસ્થ વર્ગ. હવે આપણે આ કિંમત લખવાની છે. તો એલની કિંમત કેટલી મળી ગઈ જુઓ, 4000 મળી, તો એ લખી નાખો. પછી F1ની કિંમત, તો F1ની કિંમત છે 18, પછી F0ની કિંમત છે 4 અને F2ની કિંમત છે 9. હવે આપણે જોવું છે કે આપણે એચનો મતલબ થાય વર્ગ લંબાઈ, મતલબ આમાંથી આ સંખ્યા બાદ કરો, આ બંને વચ્ચે ગેપ કેટલી છે તો 5000માંથી 4000 જાય એટલે 1000 વધશે, તો એચ બરાબર 1000. ક્લિયર? હવે એકદમ દાખલો ઇઝી બની જશે. એટલે લાસ્ટમાં ખાલી ભાગાકાર જે પોઈન્ટમાં આવશે જવાબ એ તમારે ધ્યાનથી લાવવાનો. આપણે હવે પહેલાં કિંમત મૂકીશું, તો એલની જગ્યાએ કેટલા આવશે તો 4000 આવશે પહેલાં તો 4000 પ્લસ F1 minus F0, તો 18 માઇનસ 4. હવે અહીંયા જો 2F1 મતલબ જે 18ની કિંમત છે ને 2 વડે ગુણવાના, તો 18 દુ 36, 36 ઓછા 4 F0 એટલે કેટલા થાય 4, અને F2 એટલે ઓછા 9, અને ગુણ્યા એચની કિંમત તો 1000 છે, તો 1000.
હવે આપણે 4000 એમને એમ રાખીશું. પહેલાં કૌંસનું સાદુરૂપ આપવાનું. 18માંથી 4 જાય એટલે કેટલા વધશે? 14 વધશે. 36માંથી 4 જાય એટલે કેટલા વધશે? 32. અને 32માંથી 9 જાય એટલે કેટલા વધશે? 23. તો આપણે રાખો અહીંયા 23 અને ગુણ્યા 1000. હવે જો મિત્રો, પહેલાં તો આપણે 14નો 1000નો ગુણાકાર કરો એટલે 14,000 થશે. એને 23 વડે ભાગીશું. પોઈન્ટ પછી બે સંખ્યા સુધી આપણે જવાબ લાવવો પડશે, એટલે બે સંખ્યામાંથી આપણે કન્વર્ટ કરતા ફાવે. ઓકે, તો પહેલાં આપણે ભાગાકાર કરીશું. તો 14 ગુણ્યા 1000 કરો એટલે કેટલા થાય? 14,000. તો પહેલાં 14,000 લખી નાખો. આ બંનેનો ઉપર ઉપરનો ગુણાકાર ને ભાગ્યા 23, ભાગ્યા 23 કરો. હવે તમને 23નો ઘડિયો આવડવો જોઈએ અથવા તમે ગુણાકાર કરશો તો પણ ચાલશે. 23 પંચા કેટલા થાય? 115 અને 23 છંગ 138. હવે અહીંયા કેટલા વધશે? 2 વધશે. ઉપરથી 0 આવશે, ભાગ નથી ચાલતો એટલે 0 મૂકીને ફરી એક 0 ઉતારવા પડશે. હવે 200થી ન વધવો જોઈએ તો 23 અઠા થશે. 23 અઠા કેટલા થાય? 184. કેટલા થશે? 184. 200માંથી 184 જાય એટલે 16 વધશે. હવે આપણે અહીંયાથી બસ બે અંક જ લેવાના પોઈન્ટ પછી. હવે અહીંયા પોઈન્ટ મૂકશો એટલે અહીંયા આવશે 0. હવે 23 છંગ ફરી લેવું પડશે, કારણ કે 23 સિત્યા થઈ જશે 161. તો 23 છંગ લઈ લો 138. હવે કેટલા વધશે અહીંયા? તો 22 વધશે ને એક આવશે અહીંયા 0. હવે 23નો ઘડિયો 220થી ન વધે એ રીતના લખવાનું. તો 23 નવા કેટલા થશે? 207. તો અહીંયા 9 આવી ગયા બસ. આપણે નીચે ભાગાકારથી કોઈ મતલબ નથી, ઉપર બે અંક આવી ગયા પોઈન્ટ પછી બસ. અને જો તમારે ભાગાકાર ઇઝી કરવો હોય તો અહીંયા તમે જે સંખ્યા વડે ભાગતા હો ને એનો પહેલાં 1થી 9 સુધીનો ગુણાકાર લખી નાખવાનો. 23 ગુણ્યા 1, 23 ગુણ્યા 2, 23 ગુણ્યા 3 એમ. તો તમારે ડાયરેક્ટ તમે કિંમત મૂકી શકો. ઓકે, વારંવાર ભાગાકાર કરવા આપણે ગુણાકાર કરવા જવું પડે નહીં. તો હવે 4000 તો એમના એમ હતા. આ કૌંસનું સાદુરૂપ આપણે શું કર્યું? 14ને 1000 વડે ગુણ્યા, 23 વડે ભાગ્યા. તો બે અંકમાં જોવા જઈએ તો હવે આપણે નજીકમાં અહીંયા ફેરવવું પડશે. પોઈન્ટ પછી 6 છે એને જ ફેરવવાના રહેશે અને 9 રહ્યા એ કેવા છે? 5 કરતાં મોટા. તો જો 5 કરતાં 9 મોટા હોય તો આગળનો અંક છે જે 6 છે એ 7 થઈ જશે. જો નાના હોત તો 6 એમના એમ જ રોત. તો અહીંયા તમે જ કહો, 9 આવ્યા છે એટલે 6નું શું થશે? 7 થશે. તો આપણે શું લખીશું? 608.7. ઓકે, હવે જુઓ 4000ની અંદર 608 ઉમેરો એટલે શું થાય? 4608. સરવાળો કરવાનો તમે ડાયરેક્ટ કરશો ચાલશે, પણ બાદ બાકી પણ કરો ને જ્યારે તમારે ઊભો કરવાનો, એટલે કોઈ પણ સંખ્યામાં ભૂલ ના પડે. તો આપણે કઈ રીતના લખશું? 4000ની અંદર 608 ઉમેરો એટલે 4608, પાછળ શું હતું? 0.7, તો 0.7 આ મળી ગયો આપણને ઝેડ એટલે કે બહુલક. ઓકે મિત્રો, તો આશા રાખું છું મિત્રો, વિડીયોમાં તમને કમ્પ્લીટલી ખ્યાલ આવી ગયો હશે. તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, કમ્પ્લીટ ખ્યાલ આવતો હોય તો કોમેન્ટની અંદર જરૂરથી રિપ્લાય કરજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય તો ફરી યાદ કરાવું છું કે એકવાર સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે અને એકદમ તમને પણ ફ્રીમાં શીખવા મળતું રહે. બીજા મિત્રો સુધી પણ શેર કરજો. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.